શિક્ષકોની ઘટની વચ્ચે મુન્દ્રાની સર્વસેવા સંઘ ટ્રસ્ટે હંગામી શિક્ષકોની ભરતી કરવાનો નિર્ણય કર્યો છે. ત્યારે મુન્દ્રા તાલુકાની સરકારી શાળા માટે સર્વસેવા સંઘ નવ હજારના માસિક વેતન પર એકસો પચાસ શિક્ષકોની ભરતી કરશે. સર્વસેવા સંઘના પ્રમુખ જીગર છેડાએ પ્રતિક્રિયા આપી કે અમારા ટ્રસ્ટ તરફથી શિક્ષકોની ભરતી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. મુન્દ્રા તાલુકાની ઓગણસાઠ ગામોની શાળાઓમાં એકસો પચાસ જેટલા શિક્ષકોની ભરતી કરવામાં આવશે. પહેલા દિવસે બોતેર અરજીઓ આવી ગઈ છે. અરજીઓ તપાસીને લાયકાત ધરાવતા શિક્ષકોની ભરતી કરવામાં આવશે અને સોળ ઓગસ્ટથી તમામ શિક્ષકોને શાળામાં ફરજ પર મૂકવામાં આવશે. આ તરફ કચ્છના આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટના આગેવાનોએ આજે ગાંધીનગર સચિવાલય પહોંચી અને રજૂઆત કરી. કચ્છ જિલ્લામાં શિક્ષકોની તાત્કાલિક ભરતી અને સ્થાનિક શિક્ષકોને પ્રાથમિકતા આપવાની માંગ કરી. ટ્રસ્ટે આરોપ લગાવ્યો કે સૌથી વધુ રેવન્યુ આપતો જિલ્લો કચ્છ હોવા છતાં શિક્ષકોની ભરતીને લઈને સરકાર ધ્યાન નથી આપતી. સરકાર અમારી માંગ નહીં સ્વીકારે તો આગામી સમયમાં આંદોલનનો રસ્તો અપનાવવો પડશે.